સુરતના રસ્તા પર છાસવારે અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે અમરોલી વિસ્તારમાં આઉટર રિંગ રોડ પર અકસ્માત સર્જાયો હતો. બે બાઇકોનો આમને સામને અકસ્માત સર્જાયો હતો, જેના પગલે એકઠા થઈ ગયેલા લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ત્યારબાદ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ત્રણને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમરોલીના Vedant industrial outer ring road પર બાઇકો આમને સામને ટકરાતા અકસ્માત સર્જાયો હતો. વેદાંત ઇવાની સામેથી લોકો રોંગ સાઈડમાં આવતા હતા. આવા સમયે બે બાઇક ધડાકાભેર સામસામે અથડાઈ હતી, જેથી ઘટના સ્થળે જ ત્રણ લોકોની ઈજા પહોંચી હતી. ગંભીર ઈજાઓ હોવાથી ત્રણેયને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સ્થાનિકોએ મોબાઈલ ફોનથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી દીધી હતી. ત્યારબાદ તાત્કાલિક સારવાર માટે ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. એકઠા થયેલા લોકોએ માંગ કરી હતી કે તાત્કાલિક આ કામનું સર્વે કરી તાકીદે અમલમાં આવે એવું કરવું જોઈએ, જેથી કરીને અહીં અવારનવાર સર્જાતા અકસ્માતો બંધ થાય.